સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓના ઉત્થાન માટે દર વર્ષે રક્ષાબંધન પર્વ પહેલા રાખડી મેળાનું આયોજન કરાય છે, જેને લઈને આ વર્ષે પણ તમામ ઝોનમાં રાખડી સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેથી મહિલાઓ સીધી જ હાથ બનાવટની રાખડીઓનું વેચાણ કરી શકશે. આ રાખી મેળા 2025નું શુક્રવારે શુભારંભ કરવામાં આવ્યો હતો. મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત મનપા દ્વારા અમલીકૃત સરકારની દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત રચાયેલા સ્વસહાય જૂથો, જેમાં એએલએફ અને સીએલએફના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે માટે રાખી મેળા 2025નું શુક્રવાર 1 ઓગસ્ટથી આજથી 9 ઓગસ્ટ સુધી રાખવામાં આવ્યું છે. સુરત મનપાના રાંદેર ઝોનમાં અડાજણ હનીપાર્ક રોડ પર આવેલા જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે મેયર દક્ષેશ માવાણીના પ્રમુખ સ્થાને આ રાખી મેળા 2025નું આયોજન કરાયું હતું. આ સમયે સ્થાનિક કોર્પોરેટરો તથા ભાજપના પદાધિકારીઓ, મનપાના અધિકારીઓ સહિતના હાજર રહેવા પામ્યા હતા.
આજે જોગાણીનગર ખાતે રાખી મેળાનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. આજે વિવિધ ઝોનમાં 102 સ્ટોલનું ઇનોગ્રેશન આ સમયે કરી દેવામાં આવ્યું છે. મધ્યમ વર્ગની બહેનો મહિલા સશક્તિના પ્રયાસોને વેગવંતુ બનાવવાના ભાગરૂપે રક્ષાબંધન રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. રાખડી અને તેને સંબંધિત વસ્તુનું સીધે સીધું બજારમાં વેચાણ કરવામાં આવે છે. હું સુરતની જનતાને અપીલ કરું છું, આ મધ્યમ વર્ગની બહેનો પોતાના ઘરે રાખી બનાવે છે અને મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં રાખી સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં રાંદેર ઝોનમાં જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે, સેન્ટ્રલ ઝોનમાં લાલ દરવાજા ખાતે, કતારગામ ઝોનમાં સિંગણપોર રોડ પર મલ્ટીપર્પઝ હોલ બહાર, ઉધના ઝોન એમાં પાંડેસરામાં, વરાછા ઝોન એમાં બરોડા સ્ટેટ ખાતે, લિંબાયત ઝોનમાં મોડર્ન ટાઉન અને માધવબાગ સામે, અઠવા ઝોનમાં કારગિલ સર્કલ તથા જવાહરલાલ નહેરુ ઉદ્યાન ખાતે રાખી સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે.